સમજવા જેવું ઘણી બધી વસ્તુઓ છે કે જેને આપણે સમજવી, જાણવી અને હૃદયમાં ઉતારવી. કડીકાળના યુગમાં આપણે જોવા જાય તો હાલના સમયમાં વૃદ્ધાશ્રમો ઘણા બધા વધ્યા છે. આવા કાળના સમયમાં જો કોઈ એક સુખી કુટુંબ, કોઈ સંસ્કારી કુટુંબ કે મા બાપની સેવા કેમ થાય, પરિવારનો સંપ કેવો હોય, સુપુત્ર દીકરાઓ કેને કહેવાય, એ જો કોઈ ઉદાહરણ જોતું હોય તો જીવતું જાગતું ઉદાહરણ આ છે. અહીંયા જે બેઠા છે ને, જેના ઘરમાં વડીલો મા બાપના મોઢા જેના હસતા હોય ને એ પરિવાર સુખી સંપન્ન માનવું. બાકી જેના ઘરમાં રૂપિયો વધારે છે એ સુખી હોય એ વાત તદ્દન ખોટી, એ વાત તદ્દન ખોટી. જેના ઘરમાં મા બાપના મોઢા હસતા હોય એ ઘરનો પરિવારનો આંખો બંધ કરીને વિશ્વાસ કરી લેવાનો, આંખો બંધ કરીને, કોઈ વિચારવાનું હોય જ નહીં. સદગુરુ મહારાજ જે આપણા જીવનમાં જે કાર્ય કરે છે ને એ એક સત્યની રાહ જ બતાવે છે આ રીતે. નકર આવા યુગમાં ખબર બધાને છે શું કરાય, શું ન કરાય, શું સાચું છે, શું ખોટું છે, બધી બધાને ખબર છે, પણ કરી શકતા નથી. પ્રશ્ન ન્યા જ છે, થતું નથી. કરવું છે બધાયને, પ્રશ્ન એ જ આવી થતું નથી. જેમ આપણે કહેવાય કે કોઈ નવી ગાડી લ્યો અને તમને હાંકતા જ ન આવડતી હોય તો કરો શું? એમાં મનુષ્ય અવતાર દેહ આપણને મળ્યો છે, એમાં શ્વાસ મળ્યો છે, પ્રાણ મળ્યો છે, ભજન છે, પણ ભજન કરતા જ ન આવડતું હોય તો એ જે આપણને જે સાચો રાહ બતાવે છે એ જ આપણા આવા મહાપુરુષ સંતો, સદગુરુ સંતો, જે જીવને શીખવાડે છે કે તારી પાસે જે પરમાત્માએ આપેલી જે મૂડી છે એ મૂડીને કઈ રીતે વપરાય, કઈ રીતે એનો ઉપયોગ કરાય, કઈ રીતે જે આ જીવનમાં જે ભીતરમાં જે ભજન ચાલે છે એ ભજનને સતની દોરમાં ચિત્ત કઈ રીતે પોરવાય, કઈ રીતે એકાગ્રતાથી એને અહોનિશ એને અજંપાના જાપમાં લઈ એને ભગવાનની કહેવાય કે માળા કરી શકાય. બાહ્ય માળા તો એકમાત્ર નિમિત્ત છે. માળા બનાઈ કાઠ કી ઉસમે ડાલા સૂત, માળા બિચારી ક્યાં કરે ભજને વાલા કપૂત. માળા તો ગમે એના હાથમાં હોય, એટલે એવું ન માની લેવાય કે ભજન કરે છે એ ભગત છે, એ સહી, એ જે પણ કાંઈ પદવીવાળા હોય એવું ન માની લેવાય. સાચી માળા તો જે સદગુરુ મહારાજ જે જપાવે છે, જે ઓળખાવે છે અને જે આપણામાં અહોનિશ ચાલે છે, સાચી માળા એ છે.
પ્રથમ ગુરુ માતા ઓર પિતા, રક્ત બૂંદ કે દોનું દાતા. જીવનમાં, જગતમાં જો પ્રથમ ગુરુ જો જીવને મળ્યો હોય ને, કે જેને જીવને આ જગતની ઓળખ કરાવી, તો એ પ્રથમ મા બાપ છે. બીજા બધા ગુરુ તો મા બાપની કૃપા થકી આપણને એની પ્રાપ્તિ થાય. મા બાપના સંસ્કાર સારા હોય, મા બાપના ગુણ જો આપણામાં રેડેલા હોય, તો પછી એને બીજા ગુરુ આપમેળે ધીરે ધીરે મળવા માંડે. બનવાનું તો જીવનમાં જન્મથી મૃત્યુ દરમિયાન શિષ્ય જ બનવાનું છે. શિષ્ય કેવો હોય, શિષ્ય કઈ રીતે બનાય, એ જો ગત આપણને ખબર પડી જાય તો ગુરુ ગોતવા જવા પડે નહીં, ગુરુ આપમેળે એના ઘર આંગણે આવે, પાત્ર પ્રમાણે મળી જ જાય એને સાહેબ. કેમ કે ખાતાનો જીવ જો બને તો પછી એને કાંઈ ગોતવા જાણવા પડું, રખડવા પડું, ભટકવા પડું આ જગતમાં રહેતું જ નથી. અને જો બધું કરવું પડતું હોય તો પછી આ બધી સાધના, બધું આ જે તમે કરો છો સેવા પૂજા, બધું વ્યર્થ કહેવાય, ફોગટ કહેવાય. જો તમારે બધું કરવા કરતા ઢૈડા કરવા પડતા હોય તો બધું ખોટું પડી જાય. પરમ તત્વની કૃપાજી છે કે સદગુરુ મહારાજના સાનિધ્યમાં જાઓ એટલે સર્વસ્વ તમારું છે. એ નકારાત્મક જે વસ્તુ છે તમારામાં પડેલી બધી ખેંચી લેશે. સદગુરુની તાકાત છે. અને સદગુરુ મહારાજ પાસે જે તમારી પોઝિટિવ ઉર્જા સદગુરુ મહારાજની છે, એક શબ્દની તાકાત છે, એ તમારામાં આપમેળે એને સાનિધ્યમાં ગયા એટલે તમને આપી જ દેશે. જેમ આપણે કોકને દાન આપીએ છીએ, દાન આપ્યા પછી આપણે એમ કહીએ છીએ કે મેં એને દાન આપ્યું છે, હાલે તું ખરાબ છો, તું દાન મને પાછું આપી દે, આપણે કહીએ છીએ. એમ સદગુરુ મહારાજ એક વખત એના હૃદયમાંથી જે ઉચ્ચારણ થઈ ગયું કે જે ભજન આપી દીધું ને, પછી એમાં કોઈ શંકા સંશય થાય જ નહીં, હોય જ નહીં. અપાઈ ગયું અપાઈ ગયું, પછી પાછું લેવાની વાત નથી. પછી તો ઈને જ વસ્તુ તમને છે ને બધી જગ્યાએથી સતના માર્ગે વાળીને તમને સતધર્મમાં રાખી અને અહોનિશ ભજનમાં જોડાયેલો તમને રહેવા દેશે. ત્યાં જ તમને એની ઓળખ થાય. નકર જો આ લઈ લેવાની પાછી વસ્તુ હોત ને તો આ વસ્તુની કિંમત જ ના હોત. આ તો ચેતન વસ્તુ છે. એકવાર તમે જ્યોત ચાલુ કરી, હે, એકવાર તમે એ કહેવાય કે જ્યોત ચાલુ થઈ ગઈ, એ થઈ ગઈ, પછી પાછી એને કંઈ ચાલુ કરવા પણ હોય થાય જ નહીં, અશક્ય વસ્તુ. એમ જેના ઘટ ભીતરમાં સદગુરુ મહારાજ કહેવાય કે બ્રહ્મ જ્યોત જેની જાગૃત કરાવી દે, પછી જીવને અંધકાર પણ આપમેળે ધીરે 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 મંડે દૂર થવા, અને જીવ સતના માર્ગે વળી અને જીવ પરમપદને પામી જાય. મહાપુરુષો ઘણા છે, સત્સંગની વાત પણ ઘણી છે. કેમ કે જ્યાં સારું સાનિધ્ય હોય ને ત્યાં તો ન બોલવું હોય ને તોય બોલાઈ જાય. હૃદયનો ભાવ છે ને સાહેબ, હૃદયનો ભાવ છે, ન રહેવાય, બોલાય જ જાય. એટલે સમયની માન મર્યાદા છે. હવે મારી વાણીને અહીંયા વિરામ આપું. મહાપુરુષોને ઘણો